આને આને છે ને વાળ નથી કાપવા તોય આ કાપે. જો આવ્યા છે મોબાઈલ લેવા, કોઈ વર્તે આ છોકરાને. હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ હશે. આપણે તો સવારે જાગી ગયા છે. હવે અગિયાર વાગ્યા આપણે જાગ્યા છે. આજે આજ છે પાછો રવિવાર. પતંગો બધા સગાવે. આ પથારી અહીંયા, હાલો પથારી લેવાની. ધાબે હુતા હતા આપણે આજ. જો પથારી ઉપાડ લઈએ અને આપણે આજ કાંઈક નવું નવું કાંઈક કરીશું. બ્લોકમાં બના રહેજો. રેડે હાલો નીચે જઈએ, મોઢું બોઢું ધોઈએ, કામ કરીએ થોડું ઘણું કાંઈક. હાલો આવી ગયા સીતાનગર. જો એને કક્કામાં હે મોઢું બોઢું ધોઈને આવ્યા, નાસ્તો કરવાનો બાકી છે. અહીંયા આવ્યા છે સીતાનગરથી. કોણ કોણ જોવે મને કમેન્ટ કરજો. અડે હવે આ સીતાનગર. હાલો હવે પેલા આ નેવરા ધંધા અહીંયા જો બેઠા. આ બધા નેવરા.
ત્યાં આવજે ભાઈ, ગાંડ મારી આવી ગયો.
હા અહીંયા
આમ પેલા હાડિયું દેવા ગયો. પેલા ભાઈ કોણ છે?
ગાવ બોલતા ને શ્યામ સુંદરે કોઈ છે નહીં, ઓછા માણસો છે તો.
આજે આવી જાય વ્લોગ.
હા હાંજે આવી જાય બધું. હા જો આ કામકાજ ચાલુ છે એનું.
અત્યારે હું કામમાં છું, બ્લોગ બનાવવાનો ટાઈમ નથી.
હમ એ બ્લોક જ બનાવવાના. હાલો જમી આવીએ પછી મિલાવ. કોઈ વર્તે આ છોકરાને
આંગળી બતાવી દે.
કરાય ને. આ શું કરવું હવે?
અને આમ દાંત તો કાઢ દે, અને આમ દાંત કાઢ દે, દાંત કાઢ દે એમ નહીં.
દાંત કેટલું આમ કે આમ આમ કેટલું?
મસ્ત છે એમ કેતો, મસ્ત છે એમ કેતો, કેતો ખરો, મસ્ત છે એમ કે, આમ એ આમ મસ્ત છે એમ કે, કે મસ્ત છે એમ, આમ મસ્ત છે એમ કે.
હા ઓય
મેં ફોન કર્યો.
આ જો આને આને છે ને વાળ નથી કાપવા તોય આ કાપે. જો જો શું કરવાનું છે?
હા, નાના નાના છે.
હે આ જો આ નાના નાના છે. જો શું કરવું? આ તો અમારે ઇન્સ્ટાગ્રામનો સ્ટાર છે. આ વિડીયા જેવા બનાવે ને તેમ ગમે આવો હોય.
ડાભી.
હા કઈ ઘટે જ નહીં એવા વિડીયા બનાવે.
મહેંદી નાખવાની, મસ્તીનો કાળો ભમર કરી દેવાનો.
જયેશભાઈ હાલો બ્લોકમાં બન્યા રહેજો. ખાઈ આવીએ થોડુંક, શું કેવું?
ખાઈ આવે પછી બપોર પછી મળ્યા
હા, બરોબર. પછી વાત હવે.
સાડા બાર ઉપર.
આ તો આપણે કપડાં બદલાઈ આવ્યા, નાહી આવ્યા, બધું થઈ ગયું ને હવે જવાનું છે પાણીપુરી ખાવા. શું કેવું?
આપણે જવાનું છે ભરતનગરની માર્કેટમાં પાણીપુરી ખાવા. આ ભાઈના વાળ કપાઈ જાય પછી આપણે જવાનું.
હા, આ ખવડાવે.
હું ખવડાવું પણ મારે મોઢું નથી ખુલતું, હું આ બેને ખવડાવી દઉં છું.
હા, એવું કરવું.
એટલે હું બીજું કઈ ખાઈ લઉં છું.
જયેશભાઈ અત્યારે કામ કરે છે.
તમારે આ ભાઈ આ જો આ કામ કરે છે, તમારે ખાવાનું છે
હા, દાઢી બની જાય એટલે જઈને
એવું છે. અમારે વાળ કપાવવા છે પણ વાર લાગશે. આ ભાઈને જો થઈ ગઈ.
ચાલો ભાઈ ચાલો. અમારો ભાઈ ભરત છે, પણ અહીંયા આવીને બીજું કાંઈ નથી કરતો.
હા
મારે એકલો માવો જ માગે, નાસ્તો બાસ્તો કરાવવાને કોઈ દી નામ નહીં.
હા, <laughs> કોઈ વસ્તુ માગતા નથી એમ. આ જો આ બધા કેટલા બેઠા જો.
આ બધા આપણા મિત્ર છે આપણા.
આજનો રવિવાર હો, કઈ ઘટે જ નહીં. માનસિંગ માનસિંગ બધાય જો.
હેલો ભાઈ,
હા, રવિવાર હો. હું રાહુલભાઈ, એ રાહુલ, હા તો આ આ વેળા રવિવાર હો, કઈ ઘટે જ
રવિવાર રવિવાર
નહીં.
માનસિંહ છે અમારા જયેશ.
રાજમહેલ જઈને ભાંગડા ખાઈ લેવાના છે.
આ બધાને આજ આજ બધાને ખાવા લઈ જવાનું છે.
રવિવાર છે, અમે પ્લાન કરીએ રાજમહેલ જવાનું,
હા, રાજમાં.
ભાંગડા ખાવા જવાનું.
તમે બધા લાઈક સબસ્ક્રાઇબ કરજો હો ભાઈ, એમનો વાતો નહીં કરતા.
બસ ઉતરી ગયું લે હવે.
હાલો, આપણે આવી ગયા મોબાઈલ લેવા. જો અહીંયા મોબાઈલ લેવા આવ્યા છે આ બધા એના હારે લઈને. આ ઓલા ભાઈનો મોબાઈલ લેવાનો છે. આ ભાઈનો મોબાઈલ જ લેવાના છે. તમારે કયો લેવાનો છે ભાઈ?
રિયલમી.
હે, હપ્તે?
રિયલમી.
હા, સુરત તારા હપ્તે જ હાલે.
તમને આખું બતાવી દે એટલા રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. ડાઉન પેમેન્ટ ભાઈ ચડીને જ આવશે, બાકીના પૈસા તમારે ઈએમઆઈમાં જ આવશે. બ્લોગિંગ ચાલો.
બા, આપણે બીજો શું ધંધો હોય, શું કરવું? આવો બ્લોકમાં બનાવે. જયેશભાઈ જો ગેમ રમે આમાં. હા લે, હું રમે? હા ગેમ રમે. અહીં જોતો આમાં ગેમ રમે તો આ બધા આમાં ગોદાવું મારે બધા બેઠા બેઠા. કેટલી વાર લાગશે હવે ખબર નથી. હવે મોબાઈલ.
ટીવીમાં આएगा તો ટીવી में।
આપણે આવી ગયા કોદાળમાં મોબાઈલ લેવા. જો કોદાળમાં આવ્યા છે મોબાઈલ લેવા. જો
મારવો પડશે અહીં.
નાય.
હારો
હાલો હાલો મોબાઈલ લઈ આવ્યા. લોન કરવાની વાટે બેઠા છે. મોબાઈલ ને જો મોબાઈલ બીજી દુકાને આવ્યા છે મોબાઈલ લેવા. જો કેદી આવે કે લોન લોન પુરાવવાની છે, શું કરવું? આ ફોટાશૂટ ચાલુ છે. આ ભાઈએ ફોન લીધો. હવે આ લોનની પ્રોસેસ ચાલુ છે બધે. આમનું બધું શું કરવું કા ફોટાનું કામકાજ ચાલુ છે. લોનનું કામ પતે તો સારું. ફાઇનલી હવે જો મોબાઈલ લઈ લીધો છે. જો આયા ઓપનિંગ ચાલુ છે, જો લીધો છે. હવે કાંઈક થાય તો ગયું બધું. ભૂખે એવી લાગી. સાડા નવ વાગી ગયા. જોવો કેટલા વાગ્યા તો સાડા નવ વાગી ગયા છે. લોન ચાલુ છે. હાલો પાછો મોડું બ્લોકમાં બના રહેજો.
કદાચ આમાં આપણને યાદ ન રહે.
હા મોબાઈલ લીધો તો
એમ નહીં, ભૂલાઈ જાય.
આવડો આ લીધો. હાલો હાલો ભાઈ હાલો પતી ગયો. મોબાઈલ લઈ લીધો, હવે ભાગી હાલો. હા જો કોદાળ છે. હાલો હવે આમાંથી ભાગી ગયા. હવે કોદાળમાંથી મોબાઈલ લઈ લીધો. હાલો હાલો હવે સીધું આપણે ઘેર જવાનું છે. ને સારો લાગે શેર સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. બાય.